નમસ્કાર દર્શક મિત્રો, Madhya Gujaratno Awaz news સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર છોટાઉદેપુરથી. છોટાઉદેપુરના મોટી ડુમાલી ગામનો યુવક સુરત મજૂરી અર્થે ગયેલ, સુરતથી ઘરે આવવા નીકળેલ રસ્તામાંથી ગુમ થયો. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર અમારા Madhya Gujaratno Awaz news ચેનલના રિપોર્ટર દિલીપ રાઠવાને પ્રાપ્ત માહિતી અનુસાર છોટાઉદેપુર જિલ્લાના મોટી ડુમાલી ગામના પાંત્રીસ વર્ષીય મનોજભાઈ રાઠવા, જેમનો વ્યવસાય ખેતીનો છે. આ વર્ષે ખેતીમાં યોગ્ય આવક ન થતાં તેઓ મજૂરી કામ માટે સુરત ગયા હતા. મનોજભાઈ પોતાના ગામના ભાઈ સાથે મળી અને સુરતના કુસાડ સરદારનગર સોસાયટી નજીક મજૂરી કામ કરતા હતા. અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સુરતમાં કામ મળતું ન હોવાથી તેઓ પોતાના વતન મોટી ડુમાલી પરત આવવા નીકળ્યા હતા. સરદારનગરથી એમના જોડે કામ કરતા એમના ગામના મિત્રએ રિક્ષામાં બેસાડેલ. ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ તેમણે સુરત સ્ટેશનથી છોટાઉદેપુર આવવા માટે બસમાં પ્રવાસ શરૂ કર્યો, પરંતુ ત્યારબાદ તેમના પરિવારજનોનો કોઈ સંપર્ક થયો નથી. તેમના પરિવાર અને સગા સંબંધીઓએ ઘણા પ્રયત્નો કર્યા અને બધે તપાસ કરી, પરંતુ મનોજભાઈનો કોઈ અતાપતા મળ્યો નથી. આથી આઠ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ તેમના ગુમ થવા અંગે સુરતના અમરોલી પોલીસ સ્ટેશનમાં મિસિંગ ફરિયાદ નોંધાવી છે. મનોજભાઈની ઉંમર પાંત્રીસ વર્ષ છે. જો કોઈને મનોજભાઈ વિશે માહિતી મળે તો નિકટના પોલીસ સ્ટેશન અથવા અમરોલી પોલીસ સ્ટેશનમાં જાણ કરવા અપીલ કરવામાં આવી છે. દિલીપભાઈ રાઠવા, Madhya Gujaratno Awaz news, Chhota Udepur. આવો જુઓ શું કહી રહ્યા છે એમના પરિવારજનો.
મનોજભાઈ અને એના સાથીદાર લાલુભાઈ કેશવભાઈ એ બંને મોટી મોટી દુમાલી ગામના રહીશ છે અને એ મંજૂરી અર્થે સુરત ગામે ગઈએ એમ કંઈ ગયેલા અને એ લોકો ત્યાં ગયા. બે દિવસ સત્તાવીસ ને અઠ્ઠાવીસ તારીખ સુધી કામ કર્યું અને પછી ત્યાંથી લાલુભાઈ કેશવભાઈ એ મોટી દુમાલી ગામે જવું એમ કહીને ત્યાં રાત્રે નીકળી ગયો અને મનોજભાઈ માધુભાઈ બે દિવસ પછી હું આવીશ, મંજૂરી કરવા ગયેલો છે એટલે હું રહેવાનો છું એમ કહીને એ ભાઈ ત્યાં રહી ગયો. અને તેને ઓગણત્રીસ તારીખે સવારે નવ વાગે ત્યાંથી નાન દુમાલી ગામના એક મુકેશભાઈ નનુભાઈ રાઠવા એ એને મંજૂરીના પૈસા આપી અને ત્યાંથી રિક્ષામાં બેહાડીને રવાના કર્યા છે. એટલે એ ગામ જઈએ એવું કીધું. તો એ શોધખોળ કરતાં અઠવાડિયું થયું અને અઠવાડિયાની અંદર અમે અમારા સગા સંબંધીઓ અમે હજુ આવ્યા નહીં એમ કહીને શોધખોળ કરતાં કરતાં ત્રીસ તારીખે અમે ત્યાં ગયા.
નવ તારીખે, આઠ તારીખે અમે સુરત ગયા, અમને જોન થઈ એટલે, અને તે તારીખે અમે ગયા ત્યાં પોલીસ સ્ટેશન ગયા. પછી જે રહેતેલા એ દિવસ ત્યાં અમે સ્થળ પર તપાસ કરી તો એમનો શેઠ અને બીજા એક નંદુના મુકેશભાઈ કરીને એવું કીધું કે અહીં રહ્યા હતા, બે દિવસ કામ કર્યું અને એક ભાઈ રાત્રે અગિયાર વાગે નીકળી ગયો. તેની પછી સવારે બીજા દિવસે મનોજભાઈ માધુભાઈએ ત્યાંથી પૈસા આપ્યા અને રિક્ષામાં બેહાડીને મોકલ્યા, પણ એ ભાઈ ત્યાંથી કઈ બસમાં ગયા એ અમને પણ ખબર નથી. તો અમને જોન થઈ એની પછી અમે પોલીસ સ્ટેશન જઈને જાણવા જોગ ગુમ થયાની ફરિયાદી અમે ત્યાં જઈને આપી
સુરત પોલીસ સ્ટેશનમાં.
સુરત પોલીસ સ્ટેશને, પછી અમરોલી પોલીસ સ્ટેશન સુરત.
અમરોલી.
અને ત્યાં ત્યાંથી એ પૈતું એના પછી અમે બીજું કાસોટા પોલીસ ચોકી ત્યાં ગયા, ત્યાં બધું નિવેદન આપી બંને જણના જવાબ લઈને ત્યાંથી અમે આઠ વાગ્યાના સુમારે ફરી પાછા દુમાલી ગામે જવા માટે અમે નીકળ્યા છીએ.
માધુભાઈ, એમના પત્ની રેણુકાબેન મનોજ બોલું છું. મનોજભાઈ માધુભાઈ ઘરે નીકળેલા, મજૂરી ગયેલા, આજ દિન સુધી હજુ આવ્યા નથી. અઠવાડિયું થઈ ગયું, હજુ ઘરે આવ્યા નહીં. એની અમે પોલીસ સ્ટેશને સુરત ફરિયાદ નોંધાઈ.